અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે લોખંડનો ભંગાર ભરેલ પિકઅપ સાથે ચાલકની અટકાયત કરી રૂપિયા સોળ હજાર આઠસોનો ભંગારનો જથ્થો અને પિકઅપ મળી રૂપિયા ત્રણ લાખ સોળ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન રાજપીપળા ચોકડી નજીક એક પિકઅપમાં લોખંડનો ભંગાર ભરી એક શખ્સ ઊભો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ ઉપર તપાસ કરતા પિકઅપ મળી આવી હતી પિકઅપ મળી આવી હતી. પોલીસે અંદર તપાસ કરતા વે બ્રિજના લોખંડના ટુકડાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રાજપીપળા રોડ ઉપર આવેલ ગિરનાર સોસાયટીમાં રહેતા પિકઅપ ચાલક ઇન્દ્રેશ પાલ પાસે ભંગારના જથ્થાના બિલ સહિતના પુરાવાઓ માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા તેની અટકાયત કરી હતી. રૂપિયા સોળ હજાર આઠસોનો ભંગારનો જથ્થો અને ત્રણ લાખની પિકઅપ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સોળ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.